SRC ના ડાયરેક્ટરોએ કંપની એક્ટના નિયમ વિરુદ્ધ જઈને ભ્રષ્ટાચાર આચર્યો. સિંધુ રિસેટલમેન્ટ કોર્પોરેશન લિમિટેડ SRCના ડાયરેક્ટરોએ પોતાના અંગત હિત માટે 2014માં ઠરાવ કરી કરોડોનો ભ્રષ્ટાચાર આચર્યો હોવાનો આક્ષેપ ખુદ હાલના ડાયરેક્ટર દ્વારા કરવામાં આવતા ખળભળાટ મચી ગયો છે. સિંધુ રિસેટલમેન્ટ કોર્પોરેશન લિમિટેડ SRCના બોર્ડના ડાયરેક્ટરોએ કંપની એક્ટ પ્રમાણે આ સંસ્થામાંથી પોતાના અંગત હિત માટે કોઈ આર્થિક લાભ ન મેળવી શકે, પરંતુ 2014માં બોર્ડના ડાયરેક્ટરોએ એક ઠરાવ કરી કરોડોના પ્લોટ પોતાના નામે કરી બારોબાર વેચી મસ્ત મોટો ભ્રષ્ટાચાર આચર્યો હોવાના આક્ષેપથી SRCમાં હડકંપ મચી ગયો છે. ભારત સરકારના મંત્રાલયમાંથી જેમની નિમણૂક કરવામાં આવી છે તેવા ડાયરેક્ટરો પણ આ મામલે મૌન સેવી રહ્યા છે, ત્યારે અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. 2014થી 2017 સુધીમાં જે કેગ દ્વારા ઓડિટ રિપોર્ટ કરાયો, જેમાં અનેક ગોટાળા થયા હોવાનો આક્ષેપ બોર્ડના ડાયરેક્ટર નિલેશ પંડ્યા દ્વારા કરાતા ડેપ્યુટી ચેરમેન પ્રેમ લાલવાણીએ ભ્રષ્ટાચારી ડાયરેક્ટરના સમર્થનમાં આવી અને ડાયરેક્ટરનો લૂલો બચાવ કર્યો છે. SRCમાં બોર્ડના ડાયરેક્ટરોએ મિલીભગત કરી પોતાના નામે પ્લોટ પચાવી પાડી તેમજ ટેન્ડર પ્રક્રિયામાં ગેરરીતિ આચરી અંદાજે 600 કરોડથી વધુના કૌભાંડ આચર્યું હોવાનો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે સમગ્ર મામલે યોગ્ય તપાસ થાય તેવી SRCના શેર હોલ્ડરો અને પ્રોપર્ટી હોલ્ડરમાં માંગ ઉઠવા પામી છે.
મારું નામ નિલેશ મહાશંકર પંડ્યા છે. હું હાલ SRCમાં ડાયરેક્ટર પદે નિમણૂક થયેલો છું 14 મહિનાથી. આ સમગ્ર મામલો એવો છે કે સાલ 2014માં એક ખોટો ઠરાવ કરી બોર્ડ મિટિંગના અંદર અને તમામ ડાયરેક્ટરોએ પોતાના નામે એક એક પ્લોટની ફાળવણી કરી. કાયદાની રૂએ SRCના શેર હોલ્ડરને જ પ્લોટ દેવામાં આવે છે. આ તમામ લોકો કને શેર ન હોવા છતાં પહેલાં પ્લોટની ફાળવણી કરી નાખી અને ત્યાર પછી આ પ્લોટો ઉપર જે શેર જમા કરાવવાના આવે એ જે આ 200 કરોડના કૌભાંડમાં જે સિન્ડિકેટ છે તે જ મૂર્તિયાઓ દ્વારા આના અંદર શેર જમા કરવામાં આવ્યો છે અને એ જ દલાલો થ્રુ આ શેરના આ પ્લોટો બજારમાં આ લોકોએ વેચી મારેલ છે. કાયદેસર આમ તો આ 2014 પછી 2017માં કેગનું ઓડિટ આવેલું હતું કંપની ઉપર. એ ઓડિટના અંદર આ આખે આખી મેટર કેગ ઓડિટરે મૂકેલી છે. એ રિપોર્ટ અમારા ડેપ્યુટી ચેરમેન જે ગવર્મેન્ટ ડાયરેક્ટર નંદી શુક્લા સાહેબ છે એમના ત્યાં પહોંચેલી છે રિપોર્ટ. ત્યાર પછી આ લોકોએ એક સંપ થઈ અને એક કંપની સેક્રેટરી કોઈ અમદાવાદનો ઊભો કરી અને એનાથી ખોટો અભિપ્રાય લાવી અને આ આખે આખી મેટરને દબાવી દીધેલ છે અત્યાર સુધી. મારી માંગ એમ છે કે જે ખોટું કંપની સેક્રેટરીથી સર્ટિફિકેટ લીધેલ છે એ સર્ટિફિકેટની ચકાસણી કરી કાયદાની રૂએ આ બધા પ્લોટો રદ થવા જોઈએ અને આ તમામ ડાયરેક્ટરોને ડિસ્કોલિફિકેશનમાં આરઓસીના અંદર ફરિયાદ દેવી જોઈએ. આશરે આજની તારીખમાં ગણીએ તો આ બધી પ્લોટોની કિંમત લગભગ 40એક કરોડ રૂપિયા સુધી જાય એમ છે. આ તમામે તમામ ડાયરેક્ટરોના નામે પ્લોટો ફાળવવામાં આવ્યા છે. કાયદેસર કંપની એક્ટ મુજબ ડાયરેક્ટ રિલેટેડ પાર્ટી ટ્રાન્ઝેક્શન તમે કરી નથી શકતા. પબ્લિક લિમિટેડ કંપની છે, જેના અંદર રાષ્ટ્રપતિના 33% શેર છે. 5000 શેર આ કંપનીમાં રાષ્ટ્રપતિના નામના છે. આ પબ્લિક લિમિટેડ કંપની છે, તેના અંદર ડાયરેક્ટ સરકારને નુકસાન પહોંચાડેલ છે આ બધા ડાયરેક્ટરોએ ભેગા થઈને. આ તમામ વસ્તુ તમામની નજરમાં છે, પણ હેમખેમ પ્રકારે પોતાના પોલિટિકલ પાવર, પૈસાના પાવરથી આ તમામ મુદ્દાઓ દબાવવામાં આવે છે. લગભગ મારા હિસાબે અંદાજે 600થી 700 કરોડનો ભ્રષ્ટાચાર આખે આખું જો કંપનીનું ઓડિટ કરવામાં આવે, તમારું લેન્ડ સેક્શન ખાલી, શેર સેક્શન ખાલી નહીં, એન્જિનિયરિંગ સેક્શન, પછી કોટેશનો દ્વારા જે ટેન્ડરો બહાર પાડીને પોતાના મૂર્તિયાઓને ખોટા કામના બિલો ફાળવ્યા છે, એ બાબતમાં તમામ જો ભેગું કરવા જઈએ તો 600થી 700 કરોડ રૂપિયાનું કૌભાંડ નીકળે એમ છે.
મારું નામ પ્રેમ શોભરાજમલ લાલવાની. ડાયરેક્ટરોને જે છે, જે પ્લોટ આપવામાં આવ્યો છે એને શેર બજારમાંથી લીધો છે, એની ડેવલપમેન્ટ ચાર્જ જે છે ફૂલ ભરી છે. જેને 5 વર્ષ ડાયરેક્ટર હોય માત્ર એને જ પ્લોટ આપવાનો એવી જાતનો નિર્ણય કરવામાં આવ્યો હતો, જેનું પાલન થયો. આવી રીતે જ જ્યારે આ પ્રશ્ન પેદા થયો ત્યારે એવો પ્રશ્ન પેદા થયો કે આવી કોઈ સ્કીમ કોઈ બીજા લોકો સાથે આપણે લાગુ કરી છે? ત્યારે બધાના ધ્યાન ઉપર આવ્યું કે સ્વતંત્ર સેનાનીઓને અમુક પ્લોટ રિઝર્વ રાખીને એના પાસેથી બજારમાંથી શેર લઈ ડેવલપમેન્ટ ચાર્જ લઈ અને એ લોકોને આપવામાં આવ્યા હતા. અને એ રીતે જે છે પછી નક્કી કરવામાં આવ્યું કે માત્ર 12 પ્લોટ જે છે એ SRCના ડાયરેક્ટર માટે રાખવા અને એને જે છે બજારમાંથી શેર લે, ડેવલપમેન્ટ ચાર્જ ભરે, એને આપવા. નહીં, બિલકુલ નહીં. કંઈ એમાં કોઈ બીજો લાભ નથી લીધો. શેર બજારમાંથી લીધો છે, ડેવલપમેન્ટ ચાર્જ ફૂલ ભરી છે અને 5 વર્ષ જો ડાયરેક્ટર ન હોય તો એવા કોઈ ડાયરેક્ટરને આપવામાં નથી આવ્યો પ્લોટ. કારણ કે હમણાં પણ જે છે એના પછી પણ જે ડાયરેક્ટર આવ્યા, કે હમણાં નવા ડાયરેક્ટર આવ્યા છે, એને એમ લાગ્યું કે ભાઈ આ પ્લોટ મને મળવો જોઈએ, ત્યારે એને કહેવામાં આવ્યું કે ભાઈ એ સ્કીમ જે છે તે દિવસે પૂરી થઈ ગઈ અને ત્યારે જેને 5 વર્ષ ડાયરેક્ટર હતા એને મળ્યું હતું અને હવે આ સ્કીમ નથી. તે વખતે મને લાગે છે 7 કે 8 ડાયરેક્ટર હતા, એમાં એક ગવર્મેન્ટ ડાયરેક્ટર હતો. આ 5 વર્ષથી ડાયરેક્ટર હોય એને પણ આ તો લિમિટ લાગુ થાય જ કે 5 વર્ષ સુધી ડાયરેક્ટર હોવો જોઈએ.